નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આજની ખાણીપીણીની આદતોના કારણે લોકોમાં અનેક બીમારીઓ જોવા મળી રહી છે. તે જ સમયમાં મોટા ભાગના નાના બાળકોના બજારમાં ઉપલબ્ધ જંક ફૂડનો વધુ ઉપયોગ કરે છે. શું તમે જાણો છો કે ફાસ્ટ ફૂડ ખાવાથી બાળકોને ઘણી બીમારીઓ થઈ શકે છે? જી હા મિત્રો, આજે આ રિપોર્ટમાં અમે તમને જણાવીશું કે ફાસ્ટ ફૂડ ખાવું કેટલું બાળકો માટે જોખમ બની શકે છે. ફ્રેન્ચ ફ્રાઈઝ અને ચાઇનીઝ ફૂડમાં તેલ અને મસાલાનું પ્રમાણ વધુ હોય છે, જેના કારણે બાળકોમાં પેટમાં દુખાવો, કબજિયાત, એસિડિટી જેવી પાચન સંબંધીઓ સમાવેશ થાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ સિવાય ચાઇનીઝ ફ્રૂટમાં લોટ વધુ હોય છે, જેના કારણે બાળકોમાં સ્થૂળતા જેવી સમસ્યા થઈ શકે છે. ચાઇનીઝ ફ્રૂટમાં નિયમિત સેવનથી બાળકોના સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે. ફાસ્ટ ફૂડના સેવનથી બાળકોમાં પોષણની ઉણપ થાય છે. જી હા મિત્રો, આટલું જ નહીં, કેટલાક બાળકો એવા છે જેમને જંક ફૂડ ખાધા પછી એનર્જી થઈ શકે છે. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી માહિતી કેટલીક માહિતી મીડિયા રિપોર્ટ્સ પર આધારિત છે. કોઈપણ સૂચનને અમલમાં મૂકતા પહેલા તમારા સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી જોઈએ. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.